ભારત માતા કી જય. તો આજે આપણે એક એવા ખેડૂતને મળવું છે કે જેમનું નામ આપણે વાપર્યું છે કે ભાઈ આ ઓછી જમીનમાં સારી એવી આવક મેળવી છે, ને એવા ખેડૂત એટલે અમારા ગામના ભાવિનભાઈ પટેલ. તો આજ ભાવિનભાઈની મુલાકાત. એ ભાવિનભાઈ, આવો આવો આવો.
એ આવો આવો.
હા હા હા, શું કરો છો લ્યા?
એ આ વાલોળની મિર્ચી, આ ગોઠિયા પાપડીની વીણી કરું.
ગોઠિયા પાપડી વેણો છો એમ ને?
હમ.
હા હા, ગોઠિયા પાપડી તો સરસ બનાવી છે તમે લ્યા.
આ સારી.
એટલે આ તો પણ શેના અંદર વાયેલી છે?
એ આ કપાસ વાવીએ ને એની અંદર જ વવાય.
હા હા
પહેલા કપાસ લગભગ આપણે જુલાઈ મહિનામાં લગાવીએ ને, એના પછી દોઢ મહિના કે બે મહિના પછી સાઈડની અંદર આ ગોઠિયા પાપડીની મિર્ચી વાલોનું વાવેતર કરી દેવાનું.
હા હા હા, એવું છે એમ. પેલા કપાસ વાયો છે એમ?
પહેલા કપાસ, નીચે કપાસ જ છે, જોઈ લો.
હા હા, તો તો ઓછા ખર્ચમાં ડબલ આવક જેવું તમે કર્યું છે.
હા, આપણો વતર પાક કહેવાય આનો. અને ડબલ એક જ એના વસ્તુ આવેલું આવું ના પડે, એના આવક ચાલુ થઈ જાય.
ઓતર એટલે આ આવક ચાલુ થાય પેલા કપાસની વેણા પટી જાય એમ.
હમ કપાસ ત્રીસ મણમાંથી ઉતરી ગયો.
ત્રીસ મણ કપાસ અડધા વીઘામાં છે.
હમ
સરસ કહેવાય, તમે કપાસ સારો.
હજી અંદર કપાસ છે, પણ એ છેલ્લે કદાચ વીણીશું.
એવું છે એમ. અને આ પછી કપાસ ચોપ્યા પછી તમે આમાં કઈ રીતે પાણી આપેલું છે? ચાહડા પાડેલા છે કે
ચારા પાડેલા કપાસ હોય ને, જે પ્રમાણે કપાસ હોય એના છોડના અંદર આપણે પાંચ બાય પાંચ ફૂટનું અંતર રાખવાનું અને આ છ ફૂટ આવી.
બે હારે વચ્ચે પાંચ ફૂટનું અંતર રાખો એમ, જેથી કરીને?
હમ ના, વચ્ચેની લાઈન પાંચ ફૂટ.
હા હા હા.
આ વેલા બહુ પાથરાઈ જાય એટલે.
અને આ પછી તમે એ કપાસ વેણી લ્યો અને કયા ટાઈમમાં પછી આનું વાવેતર કરો છો?
હમ કપાસ વીણાઈ જાય ને પહેલા બવાઈ જાય.
વેણાઈ રહે એના પહેલા, એટલે કે
આ છોડ રાગે રાગે મોટું થાય જાય, કપાસ કમ્પ્લીટ ઢંકાઈ જાય એટલે કપાસ પતી જ ગયો હોય ગણો ને.
હા હા
કપાસનું વીણી બે કે ત્રણ વાર થાય.
હા, ત્રણ વીણાટ આવી જાય.
હા, ત્રણ મિનિટ આવો એના પછી આ વેલા થઈ જાય. આપણે જ્યાં સુધી રૂ દેખાય કપાસ ત્યાં સુધી વેણવાનું, પછી ઢંકાઈ જાય.
હા હા,
હવે આ વેલા સુકાઈ જશે એટલે પાછું રૂ નીકળશે કપાસ. પાછળ જે અંદર કેરી હોય ને એ ફાટે.
એટલે આમાં બીજી કોઈ જાતો આવતી છે કે એક જ જાત હોય છે?
આ હું જાત સ્પેશિયલ અમદાવાદથી આવી હતી માર્કેટમાં અંદર, તો હું શાકભાજીનો વેપાર કરતો ને એમાંથી આ સિંગોર લાવીને બી બિયારણ કર્યું, જાતે બિયારણ કર્યું.
ઘરનું જાતે પોતે બે. અને આ કેટલા વર્ષથી તમે આ રીતની ખેતી કરો છો?
લગભગ પાંચ એક વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષથી કરો છો એમ?
હમ સારું રહે એમ.
એટલે ઓછી જમીનમાં ઓછી મહેનત, ખર્ચો.
અમે આ થોડા ઘણા કપા બીજા ખેતરમાં વાવીએ વધારે, પણ જે ઓછા કપા હોય એમાં જ કરવાનું. આમાં મજૂરી બહુ હોય, કારણ કે મહેનત કરવી પડે વીણવાની ને એ બધી બહુ બધી લાગે એટલે.
હમ વીણવાની ને બાકીનો જે ખર્ચો તો બંધ થઈ ગયો ને તમારે?
હા, આવક ચાલુ થઈ ગઈ, ખર્ચો કપાસ પતી ગયો એના પછી આવી ગયો.
ખેડ હા, ખેડવાનો ને ખર્ચો થાય ને, એટલે આ કપા આ વાવેતર કર્યા પછી ખેડવાની જરૂર નહીં પડતી.
આ બીજી વીણી ચાલુ થશે આજે. ના, કોઈ ખેડાય જ નહીં, પછી વચ્ચે તો વેલા આવી જાય ને,
એવું છે એમ. અને વેલા હોમામાં અડી જ હોય.
બધા અડી જાય.
હા, અને આની અંદર સમજો કે આ પેલો મેલાનો ને એવો રોગ આવે,
હા, મેલો આવા ઈયળ પડે બે આવે.
ઈયળ પડે, મેલો.
જો આ સિંગ હોય ને અંદર, આમાં આ સિંગો રહે ને આ બધી બેસરમાં, આમાં ઈયળ પડી જાય ને તો આરી મજા ના આવે.
હા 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 હા,
આ સિંગ રહી જુઓ, આમાં ઈયળ આવી જાય ને તો આમાં ક્લીન હોવી જોઈએ.
ચોખ્ખી હોય તો.
હમ
અને તમારો માર્કેટ નજીક છે એટલે એનો ભાવ પણ મળી રહે.
હમ માર્કેટ બહુ સારું મળે.
એવું છે એમ ને?
હા, તો આ તમે વેણાટ કેટલા કેટલા દિવસો કરો છો આમ?
અરે લગભગ આ પૂરું થઈ જાય એના પછી પાંચ દિવસ પછી ફરીથી ચાલુ કરી દેવું.
એટલે કહેવાનો મતલબ કે અઠવાડિયામાં વેણાટ પાછો આવી જાય ખરો?
અઠવાડિયામાં આવી જશે. અગો આ કડક કડક જ લેવાય, કૂણી નહીં લેવાય.
હા હા,
આટલું બધું બેસાણા વીણે ગયેલી.
એટલે એમાંથી તમે કડક કડક શેગો લઈ લો અને પાછો અઠવાડિયાની અંદર ફરીવાર પાછી આ શેગો તૈયાર થઈ જાય.
હમ, આવી જ લેવાની, જોઈ લો. હમ
અને આ મે એના અંદર મેલો આવો તો એને દવા તમે અમુક પંપ લઈને તો ફાવે નહીં આપણને.
તે પેલી હાલ દેવાની પાણીમાં ડોલથી. આ ટપક ટપક હોય ને તો ટપકમાં આપવાની, ટપક ના હોય ને તો પાણીમાં ડોલથી આપી દેવાની.
પાણી
બે પડીકી નાખી દેવાની એક ડોલમાં, મોટી ડોલમાં પંદર લીટરમાં, અને પાણીમાં જવા દેવાની.
હમ હમ પાણી વાળો એના હંગાથી જવા દો, એના હાથે મેલાનો નાશ થઈ જાય એમ ને.
એટલે મેલો નીચે આવી જાય બધું.
હા, ભાવિનભાઈનું કહેવું એવું છે કે આ ખરેખર આ ખેતી કરવા જેવી છે. જેને ઓછી જમીન હોય અને જો શાક માર્કેટની વ્યવસ્થા હોય નજીકમાં તો આ ખેતી ઘણી ફાયદાકારક રહેશે. કારણ કે એમનું કહેવું છે કે કપાસ વાવીએ આપણે પાંચમા મહિનાના એન્ડમાં અને છઠ્ઠા મહિનાની શરૂઆતમાં, તો આ કપાસ તમારો વેણાટમાં આવે લગભગ નવમા મહિનાના એન્ડમાં, દસમા મહિનામાં આવે અને આઠમા મહિનાની અંદર આનું વાવેતર કરવામાં આવે છે આ જે વાલોળ. એટલે એ વખતે આ છોડ બિલકુલ નાનો હોય છે. અને એમનું કહેવું છે કે એને જો તાર બોધીને વેલા તૈયાર કરવા પડે, પણ આ કપાસનું વાવેતર હોય તો એના ઉપર આ વેલો ચડી જાય ને તો તમારે તાર બાંધવાની મહેનત જતી રહેશે, એટલે મહેનતમાં ખાસો એવો બચાવ થાય છે.
એટલે તાર બાંધવા ના પડે.
બીજું કે આને પાછળથી કોઈ ખેડવાનો કે ખર્ચો થતો નથી અને આખા વર્ષની અંદર બે પાક એ સારી રીતે લઈ શકે છે. કપાસમાં પણ સારું એવું એમને ઉત્પાદન લીધું છે અને હવે આની અંદર પણ એ અઠવાડિયે એમને વેણટ ચાલુ થઈ જાય.
બોલો બોલો.
આ પાક તમે વાવેતર કરવા લાગ્યા લગભગ પાંચેક વર્ષ તમે આ કરો છો એમ ને, તો આગળના વર્ષો તમને કેવો રહ્યો અને આવક કેવી થઈ?
બરાબર. સારું, સરસ, સારું રે, આવક બી સારી રે, ભાવ બી સારો મળે.
કપાસમાં કેટલા રૂપિયા મળતા અને એના પછી?
કપાસ તો ગણો ને, અરે પચીસ થી ત્રીસ હજારનો થયો હતો, અડધો વીઘો છે.
હા હા, પચીસ ત્રીસ હજારનો
પછી લગભગ અરે સાઠ થી સિત્તેર માં અડી ઉતરશે.
એટલા સુધી તમે પહોંચી જશો?
હા, ઘણા ઓલરેડી ચાલીસ પચાસ હજારનો થઈ જાય.
કેટલા હજાર સુધી પહોંચી શકો આમાં? ચાલીસ પચાસ હજારનો થઈ જાય. તો આ ખેતી કરવા જેવી ખરી. આનો ભાવ કેવો મળે છે માર્કેટમાં?
સારી ભાવ માર્કેટમાં હજાર રૂપિયા આજુબાજુ છે હાલ તો.
હા હા,
પછી એવરેજ એનો ભાવ ત્રીસ રૂપિયા આવશે.
ત્રીસની એવરેજ આવી જાય કિલોના.
હમ પંચાવન થી ચાલુ થયું, અત્યારે પંચાવન રૂપિયા ભાવ આનો.
હમ હમ
પછી કદાચ ઘટશે તો કદાચ ત્રીસ આજુબાજુ, ત્રીસ નીચે તો કોઈ દિવસ ભાવ આવ્યો જ નહીં.
આ તો અમારા આ ખેડૂત મિત્રનું કહેવું છે કે આનો ભાવ પચાસ રૂપિયા કિલોથી માંડી સાઠ રૂપિયા, ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. પણ એમનું કહેવું એમ છે કે આખા વર્ષની જે એવરેજ લઈએ તો ત્રીસ રૂપિયા કિલોની એવરેજમાં આવે છે અને એ પહેલાં એમને પચીસથી ત્રીસ હજારનો કપાસ પણ વીણ્યો છે.
પૈસા આવે એટલે.
તો એક સારી એવી આવક રહેશે અને સારી એવી આમાં મળતર રહેતી હોય છે. તો ખરેખર આપણા દરેક ખેડૂતોનું મારે તો એ જ કહેવું છે કે જો ઓછી જમીન હોય અને શાક માર્કેટની બજારની વ્યવસ્થા નજીકમાં હોય તો આ ખેતી ખરેખર કરવા જેવી છે. અને જો આ કરશો ખેતી તો તમને સારું એવો ફાયદો, આવક મળી શકે.
શાકભાજી એક રોકડીયો પાક કહેવાય. આજે ઉતારો.
જે લોકો કદી કોઈને સલાહ પણ આ એક રોકડી પ્રકારનો પાક કહેવાય કે જેથી કરીને અઠવાડિયાની અંદર તમારે આવક ચાલુ થાય તો અઠવાડિયે ને અઠવાડિયે આની આવક ચાલુ થઈ જાય. જે ખેડૂતના ઘરમાં બીજો કોઈ પાક વાવે તો એને ચાર મહિનાની વાટ જોવી પડે. ચાર મહિના પછી પાક તૈયાર થાય તાણે એની આવક થાય. જ્યારે આની અંદર અઠવાડિયે ને અઠવાડિયે વિનાટ થાય અને એમને માર્કેટમાં જાય ને રોજે રોજ એમને રોકડી આવક ચાલુ થઈ જાય, જેથી કરીને ઘરમાં પણ પૈસાની ખેંચ રહેતી નહીં. એટલે એમનો એનો ભાવ પણ સારો મળે છે, ક્વોલિટી પણ સારી બનાવે છે.
ભાવ બી સારો મળે એમ કહેજો.
એટલે જો આ ખેતી ફાવે તો ખરેખર આ ખેતી કરવા પણ જો જગ્યા હોય ને તો આ કપાસની કેરી ફાટતી જ હોય છે અને આ રૂ પણ આવતું જ હોય છે. એટલે આ લોકો હવે જ્યારે શીંગો વેણી લે એટલે અંદર એવું કપાસનું દેખાય છે તો એ પણ સાથે સાથે વેણી લેતા હોય છે. તો ભાવિનભાઈ, આનું બિયારણ આપણે જોઈતું હોય તો મળી શકે ખરું?
હા, મળી જાય, આપણા જોડે આપણે રાખીએ.
તમે પોતે બિયારણ કરો છો આમ સારી ક્વોલિટી વેણીને?
સારી શેંગો હોય ને એની વીણ વીણ કરીને ફોલવાની દોણા નહીં કરી દેવાના, આખી નાખી સિંગ જ વેચાય.
હા,
જ્યારે તમારે વાવવું હોય ને ચાર દિવસ પહેલા ખોલીને પછી વાવી દેવી, નકર સડો અંદર પેલું પડી જાય.
એવું છે એમ? ફોન પડી જવાનું.
હા, એટલે સડી જાય, ઉગે નહીં. આ ઉગવાની સમસ્યાનો.
એટલે આખી શેક રાખવાથી એ બગાડ નથી થતો.
હા, આખી શેક રાખો તો બગાડ ના થાય. જ્યારે વાવ્યું હોય ને એટલે ખોલીને વાવી દેવાય,
એ વખત જ દાણા કાઢીને એને વાવી દેવામાં આવે.
સુકાઈ ગયેલી હોય છે.
હા, તો મિત્રો, જો આજના વિડીયોની આ માહિતી આપણને ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.